બનાવ બન્યો છે, એ બનાવમાં કઈ રીતે શું થયું?
મારે એ કહેવું છે કે આ જે બનાવ બન્યો છે એના માટે એક એક તરીકે જોઈએ તો આપણું જે શિક્ષા ડિપાર્ટમેન્ટ છે, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે, એની એક મુખ્ય ભૂમિકા છે કે સ્કૂલો જે ચાલી રહી છે, જે શિક્ષણના લાગતા જે બી ડિપાર્ટમેન્ટ છે એમાં શાંતિ બનાવી રાખવી અને એની વ્યવસ્થા સાચવવી એ આપણું એજ્યુકેશન ડિપાર્ટમેન્ટનું કામ છે. અને આ જે થયું છે એના માટે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની ભૂલ ગણાય અને આ આના માટે અમે પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ. અમે કોઈ બી જાતિવાદ કરવા નથી માંગતા અને કેટલાક લોકો આપણા સોસાયટીમાં એવા છે કે જેમનું માનવું છે કે આ જે થયું છે એક મુસ્લિમ છોકરાએ કર્યું છે, તો હું એવું કહેવા માંગુ છું કે આ જે બનાવ બન્યો છે એ કોઈ બીજો બી કાસ્ટનો હોઈ શકે છે, બરોબર? ગમે એ કાસ્ટનો વ્યક્તિ આવું જે જો આવી રીતે ભ્રષ્ટ આપણો દેશ હોય ને, ભ્રષ્ટ આવી રીતે જો સંવિધાનની કોઈ વેલ્યુ ના હોય ને તો આવું ગમે ત્યારે ગમે એ વ્યક્તિ જોડે બનાવ થઈ શકે છે. તો મારે એવું કહેવું છે કે આ જે બનાવ બન્યો છે એના માટે અમે પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ અને મારે જે પબ્લિકને કહેવા માંગુ છું કે આ જે બનાવ બન્યો છે એને કોઈ બી રીતે તમે કોઈ બી ધાર્મિક રીતે ના લેતા. આમાં કેટલાક એવા લોકો છે કે જે અમારી જોડે અત્યારે પ્રોટેસ્ટ કરી રહ્યા છે અને આમાં મારા હિસાબે ત્રીસ ટકાથી વધારે લોકો એવા છે જે મુસ્લિમ કોમ્યુનિટીના છે, છતાં પણ એ પ્રોટેસ્ટ કરી રહ્યા છે કેમ કે અમને દેશ બચાવો છે. અમે રાહુલ ગાંધીના મોહબ્બત કી દુકાન લઈને ચાલીએ છીએ, અમને મોહબ્બતની દુકાનમાં જોડાવવું છે, બરાબર? અમને આખું દેશ લઈને ચાલવું છે, કોઈ એક ધર્મ કે જાતિ માટે અમે આ નથી કરી રહ્યા. Thank you so much.